બનાસકાંઠા જિલ્લામાં આવેલ સીપુ ડેમમાં ભર ઉનાળે તળિયા દેખાઈ રહ્યા છે. જોકે બનાસકાંઠા જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણી માટે મહત્વનું છે. બનાસકાંઠા જિલ્લાના મહત્વના અને ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા અને સીપુ ડેમમાં ચાલુ સાલે વરસાદ નહિવત થતા દુષ્કાળના ડાકલા વાગી રહ્યા હોવાથી જગતનો તાત હતાશામાં ડૂબી ગયો છે. ત્યારે હાલમાં સીપુ ડેમમાં માત્ર ને માત્ર એકાદ ટકા પાણી હોવાથી પીવાના પાણી માટે મોટી મુશ્કેલી આવે એવું સ્પષ્ટ સીપુ ડેમને જોતા દેખાઈ રહ્યું છે. દાંતીવાડા અને ધાનેરાના ખેડૂતોને પશુપાલન અને ખેતી ઉપર પોતાનું પેટિયું રડી રહ્યા છે. બે હજાર સત્તરના પૂરમાં થયેલા નુકસાન અને બે હજાર અઢારમાં વરસાદના કારણે ખેડૂતો માટે પડતા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. એક બાજુ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા, તો બીજી બાજુ બટાકાની મહામંદીથી બનાસકાંઠાના ખેડૂતો અને વેપારીઓ દેવા તળે ડૂબી રહ્યા છે, જેથી ખેડૂતોને જીવન નિર્વાહ માટે ફાંફા પડી રહ્યા છે.
ઉનાળો બેસતાની સાથે જ બનાસકાંઠામાં ઠેર ઠેર પાણીનો પોકાર વર્તાઈ રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતું દાંતીવાડાનો જે સીપુ ડેમ છે, હાલમાં સીપુ ડેમમાં માત્ર ને માત્ર એકથી બે ટકા જેટલું જ પાણી બચ્યું છે, એટલે સીપુ ડેમ હાલમાં તળિયા ઝાટક દેખાઈ રહ્યો છે. અમારા સહયોગી કેમેરામેનને જે હું કહીશ કે આ જે જે ડેમ છે, ડેમનો નજારો બતાવવાની કોશિશ કરશે. આ ડેમનો જે નજારાની જે વાત કરવામાં આવે તો હાલમાં જે આ સીપુ ડેમ છે ખાલી ખમ દેખાઈ રહ્યું છે, જેને લઈને હાલમાં તો પીવા માટેનું પાણી પણ બચ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે એકથી બે ટકાના પાણીને લઈને ઉનાળો આકરો સાબિત થાય તો નવાઈની વાત નથી. ઉનાળાને લીધે આ ડેમમાં અંદર જે પાણી બચ્યું છે એ પણ હવે બાષ્પીભવનથી ઉડી જવાની સ્પષ્ટપણે ભીતિ દેખાઈ રહી છે. આ ડેમની અંદરથી, સીપુ ડેમની અંદરથી રવિ સિઝન માટે પણ ખેડૂતોને જે પાણી આપવામાં આવતું હતું એ આ વખતે ડેમ ખાલી ખમ રહેતા પાણી પણ ખેડૂતોને આપવામાં આવ્યું નથી. ત્યારે જો વાત કરવામાં આવે તો આ સીપુ ડેમ હાલમાં તળિયા ઝાટક દેખાઈ રહ્યો છે. લોકોને પીવાનું પાણી માટે પણ મુશ્કેલી પડે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. રવિ સિઝન માટે આ ડેમની અંદરથી પીવાનું પાણી પણ આપવામાં આવતું હતું. ત્યારે જો વાત કરવામાં આવે તો આ દાંતીવાડા દાંતીવાડાના જે સીપુ ડેમમાંથી આ વખતે એકથી બે ટકા જેટલું પાણી બચ્યું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોના જે પિયત માટેના જે પીવાનું પાણી ખેડૂતોને જે હાલમાં જે બોર મારફતે લઈ રહ્યા છે એ પણ તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે આ સીપુ ડેમમાં પાણી ના હોવાને લીધે હાલ તો ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે સીપુ ડેમ આજુબાજુના વિસ્તારના લોકોની એક જ માંગ છે કે સીપુ ડેમમાં પાણી ભરો તો જ આ ખેડૂતોને પીવાનું પાણી સહિત ખેતીની કરી શકાય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. બે હજાર સત્તરમાં આ ડેમમાં સલોછલ ભરાયા બાદ છેલ્લા અઢાર ઓગણીસ વીસ છેલ્લા ત્રણ ચાર વર્ષ માટે આ ડેમ ન ભરાતા ખેડૂતોની હાલ તો હાલત કફોડી બની ગઈ છે. એક બાજુ બટાકાના ભાવ પણ નીચે ગગડી ગયા છે, ત્યારે ખેડૂતને એક સૌથી મોટી આફત આ ખેડૂત ઉપર આવી પહોંચી છે.
ત્યારે જો વાત કરવામાં આવે તો સીપુ ડેમનું અંદર જો પાણી નાખવામાં આવે તો જ આજુબાજુના ખેડૂતોનો નિર્વાહ, જીવન નિર્વાહ ચાલી શકે એમ છે. ત્યારે સૌથી મહત્ત્વની વાત કહેવામાં આવે તો સીપુ ડેમ આજુબાજુ સહિતના જે દાંતીવાડાના વિસ્તારો પશુપાલન ઉપર આધારિત હોવાને લીધે મોટે પાયે પશુપાલન રાખતા હોય છે. ત્યારે જેને લઈને આ ખેડૂતોને જે પીવાનું પાણી સહિત ખેતી માટેના જે પશુ માટે જે પાણી ના મળે તો ખેડૂતોને મોટી મુશ્કેલી આવી પડે એમ છે. કેમેરામેન પ્રવીણ પરમારની સાથે હું Mahesh ચૌધરી, દાંતીવાડા.